તો મિત્રો, એક સીન મને અહીંયાથી લાગે છે, જો કે પરફેક્ટ તો તમને નથી કહી શકતો, કારણ કે થોડુંક પાછળનું ચેન્જ થઈ ગયું છે એટલે અત્યારે ખબર પડતી નથી એવું થયું છે. પણ આ જગ્યા પરથી જ્યારે વિક્રમ ઠાકોરની ગાડી આ બાજુથી આવે છે ને, અહીંયાથી આવે બતાવે છે, અને એમાં તમે જોશો ને તો આ જગ્યા પરથી સીન આવે છે. એટલે ગાડી આમ ખાલી આમ જતું બતાવે છે, આ સીન લીધેલું છે. એમાં તમે જોશો ને તો અહીંયા એક બોર્ડ મારેલું છે, એટલે કે અત્યારે તો નથી બોર્ડ, પણ ફિલ્મ શૂટ થઈ ત્યારે હતું. એમાં તમે આ બાજુ જેસલમેર જતું બતાવે છે ને આ બાયપાસ રોડ છે, આ બાયપાસ રોડ છે, એટલે કે અહીંયા બોર્ડમાં એવું લખેલું હતું કે બાયપાસ અને જેસલમેર. તો આ જ એ લોકેશન હોવું જોઈએ, કારણ કે આ બાયપાસ પડે છે જેસલમેરથી, અને આ જેસલમેર જવાશે. અને આ રસ્તો થઈ રહ્યો છે તો આ રસ્તો થઈ રહ્યો છે પોખરણ, એ બાજુ જતી રહ્યો છે. અને આ આ લોકેશન છે. મને એવું લાગી રહ્યું છે, હંડ્રેડ પર્સન્ટ નથી કહેતો, પણ એવું લાગે છે કે આ જે લોકેશન છે, કારણ કે અત્યારે થોડુંક ટાઈમ વધી ગયો છે એટલે સેટ કરવું થોડુંક મુશ્કેલ છે. પણ બોર્ડમાં તમે જોશો ને તો એ રીતનું હતું કે આ આ રીતનું જઈ રહ્યો છે ને બાયપાસ, અને આ જઈ રહ્યો છે જેસલમેર. તો એ આ જે લોકેશન હોવું જોઈએ હંડ્રેડ પર્સન્ટ એમ. તો મિત્રો, આ રૂટના બે ત્રણ વિડીયોમાં થોડો પ્રોબ્લેમ થઈ ગયો છે, એટલે કે પવન ત્યારે વધારે હતો એ જગ્યા પર, અને અવાજ રેકોર્ડિંગમાં થોડો પ્રોબ્લેમ થયો છે, એટલે કે વધારે પવનના કારણે અવાજ ક્લિયર આવ્યો નથી, એટલે થોડુંક ડબિંગ કરવું પડે એવું છે. તો જે જગ્યા પર જે ડબિંગની જરૂર છે એ જગ્યાએ હું ડબિંગ કરી લઈશ, બાકી જે તેને ઓરિજિનલ અવાજ છે એ તમને સંભળાવીશ. તો અત્યારે હું જઈ રહ્યો છું એક જબરજસ્ત લોકેશન પર. લોકેશન તમે થંબનેલમાં જોઈ ચૂક્યા છો, તો ત્યાં જઈને તમને મળું. તો મિત્રો, અહીંયાના જે જે વિડીયો બધા શૂટ થયા છે બહુ જોરદાર વિડીયો શૂટ થયા છે, પણ થોડો પવન પવનનો પ્રોબ્લેમ વધારે હતો એટલા માટે રેકોર્ડિંગમાં થોડો પ્રોબ્લેમ થયો છે. પણ સામે આપણું લોકેશન છે, ત્યાં તમે વિડીયો જોઈ ચૂક્યા છે પહેલાં, કારણ કે આ વિડીયો પછી આવી રહ્યો છે. અને આ જગ્યા પરનું આપણું જે સીન હતું મેં તમને આ પહેલાં વિડીયોમાં બતાવ્યું છે, અને હવે બતાવવાનું છે તમને જબરજસ્ત લોકેશન જે અહીંયાથી સામે છે. તો મિત્રો, અહીંયાથી આપણે પેલી બાજુ જઈશું ને અહીંયા બાઇક મૂકી દઈશું. તો અહીંયાથી થોડું ચાલવાનું છે, કારણ કે બાઇક ત્યાં જાય એવું છે ને એટલા માટે. તો આ છે એક નાનકડું તળાવ છે, તમે જોઈ શકો છો. જ્યારે ફિલ્મનું શૂટિંગ થયું ત્યારે તળાવ હતું એવું મને ખબર છે ત્યાં સુધી, પણ એની જે બોર્ડર હતી ને એ નથી કદાચ, પણ કદાચ તળાવ હતું એવું મને લાગે છે. પણ આ એ તળાવ છે, તળાવની પેલી સાઈડ એટલે કે સામેની સાઈડ પર એક મસ્જિદ આવેલું છે, ત્યાં આપણે જવાનું છે અને ત્યાં જઈને તમને બતાવવાનું છું. બાકી તમે લોકેશન જોઈ શકો છો. ત્યાં આપણે વિડીયો શૂટ કર્યો, આની પહેલાંનો વિડીયો છે, તમે ના જોયો હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ અને આઈ બટનમાં પણ તમને લિંક મળી જવાની છે. તો આપણે પહોંચ્યા છીએ લોકેશન પર અને ત્યાં જઈને તમને બતાવું. તો ભાઈ, જોવા દેખાય સામે જોરદાર મસ્જિદ અને જબરજસ્ત વિડીયો ત્યાંથી બનવાનો છે. નમસ્કાર મિત્રો, હું છું આપણો જે ચાવડાને અત્યારે સરસ મજાના લોકેશન પર લઈને આવ્યો છું. એટલે કે આ જગ્યા પર તો રીલ્સો ઘણી બધી બની ગઈ છે, કારણ કે આ જગ્યા પર આપણે પહેલા પણ એક વિડીયો શૂટ કર્યો હતો, તમને ખબર હોય તો લગભગ ત્રેવીસ માર્ચ બે હજાર એકવીસમાં વિડીયો શૂટ કર્યો હતો. પણ એમાં કે વિડીયોમાં મેં ખાલી તમને સ્ક્રીનશોટ બતાવ્યા હતા અને વિડીયો મેં અહીંયાથી બતાવ્યો હતો. અત્યારે પણ તમે આપણી ચેનલ પર જશો ને ત્યાં વિડીયો તમને જોવાનું મળી જશે. પણ આ જે લોકેશન હતું જ્યાં સુપરસ્ટાર vikram thakor અને મમતાબેન સોની એનું શૂટિંગ અહીંયા જગ્યા પર થયું હતું. એટલે કે તમે જોશો ને તો જ્યારે vikram thakor Rajasthan આવે છે ત્યારે પછી એ મમતાબેનને જ્યારે મળવા આવે છે ને ત્યારે આ જગ્યા પરથી સીન લેવામાં આવ્યું છે. આ એ મસ્જિદ એમાં બતાવવામાં આવી છે. એટલે કે મસ્જિદની વાત કરું ને તો આપણું જે પાવાગઢ સાઈડના જે મસ્જિદ છે એ રીતના છે, પણ થોડુંક બનાવટ અલગ છે અને ઘણું બધું છે અહીંયા. મેં તમને હું આગળ તમને બતાવી દઈશ. પણ આ જે મેન જગ્યા હતી જ્યાં એ લોકો આવીને બેસે છે અને અહીંયા મમતા સોની બેસે છે અને આ જગ્યા પર વિક્રમભાઈ ઠાકોર બેસતા હોય છે, બરાબર ને? અને આ જે ફ્રેમ તમે જોઈ શકો છો, એટલે કે એવું જોઈ શકો છો, એમાં તમને આ પણ જોવાનું મળી જાય છે. અને બસ આ એ લોકેશન પાછળ પેલું નવું બની ગયું છે, બાકી તમે આ જોઈ શકો છો. આ બીજું જે આપણું સીન છે એ ત્યાં સામે લેવામાં આવ્યું છે, તો બતાવો. ઉપર પણ આપણું ઘણું બધું સીન છે, ત્યાં પણ આપણે જવાના છીએ કે આપણે પહેલા આ જગ્યા પર આવ્યા છીએ. અને પછી તો મેન વસ્તુ કે આ જે મેન જગ્યા છે જ્યાં મમતા સોની અને vikram thakor અહીંયા બેસતા હોય. તો મિત્રો આ એ મસ્જિદ છે, આ એક ખંડેર છે એમ કહેશો તો પણ ચાલશે, કારણ કે અહીંયા ઘણી બધી જગ્યાએ આવું બનેલું હોય છે, તમને બધાને ખબર છે. તો એક સ્ક્રીનશોટ તમે તો જોશો ને તો તમે અહીંયાથી સ્ક્રીનશોટ પરફેક્ટ મેચ કરી શકો છો. એટલે કે સુપરસ્ટાર vikram thakor અને મમતાબેન સોની આ બાજુથી આવે છે સામેથી અને આ જગ્યા પર આવે છે, તમે જોઈ શકો છો સ્ક્રીનશોટમાં. તો એ સીન અહીંયાથી શૂટ કરવામાં આવ્યું છે. એટલે કે જ્યારે વિક્રમભાઈ ઠાકોર રાજસ્થાન જાય છે ત્યારે મમતાબેન સોનીને બંને જે મળવા આવે છે એ આ જગ્યા પર આવતા હોય છે. તમે ખંડેર પણ પરફેક્ટ અહીંયાથી મેચ કરી શકો છો. તો થોડું ઘણું ફરક પડી ગયો છે કે તૂટી ગયું છે, એટલે કારણ કે ટાઈમ ઘણો થઈ ગયો છે ફિલ્મના શૂટિંગ વખતે. બાકી આ સાઈડને તમે જોશો ને ભાગ તે તૂટી ગયો છે અને પાછળનું તમે પેલું સીન બધું પરફેક્ટ તમે મેચ કરી શકો છો. તો મિત્રો વિડીયોમાં તમને ઓરિજિનલ જે અવાજ ત્યાં રેકોર્ડ થયો હતો એ પણ તમને સંભળાવવાનો છું, કારણ કે બધું ડબિંગ કરીશું તો મજા નહીં આવે એટલા માટે. પણ પરફેક્ટ તમે સ્ક્રીનશોટ અહીંયાથી મેચ કરી શકો છો. તો આ જે મેન લોકેશન હતું જે તમે જોઈ રહ્યા છો. બહુ આ બધું લખેલું છે ને બહુ વહેલાનું જ છે. અત્યારે જો તમે આ યુઝ જોશો ને એ લાકડું મારેલું છે. હા તો છે યાર, ખતરનાક વસ્તુ અહીંયા લાકડું છે જો. અને આ બધું લખેલું છે ને ખરેખર ફિલ્મના શૂટિંગ વખતે આ હતું યાર. અને અહીંયા આગળ એ લોકો બેસે છે જો. આ છે લોકેશન, ઉપર લાકડું છે મારેલું. અને એક સીન અહીંયા આવે છે આ રીતનું, અહીંયા એ લોકો બેઠા હોય આ રીતના. પેલું પાછળનું બમણે બની ગયું, નવું બની ગયું, પણ અહીંથી સીન આવે છે. અહીંથી અહીં આગળ મમતા સોની બેસે, વિક્રમભાઈ બેસે, એમાં આયુ પણ દેખાય પાછળ હશે ને. આ એક જગ્યા હતી અને આ એ છે લોકેશન. હા તૂટી ગયું છે એટલે થોડીક ઓછી મજા આવી. પણ તમે વિચાર કરો કે ક્યારનું બનાવ્યું છે એમ, હું તો એ જ વિચાર કરું આ તારે લાકડું મારેલું છે યાર. અને આ આ જગ્યા છે જો.
તો મિત્રો, આ એ લોકેશન હતું જ્યાં પ્રીત જન્મજન્મની ભુલાશેની ફિલ્મનું શૂટિંગ થયું હતું. એટલે કે સુપરસ્ટાર vikram thakor મમતાબેનના ગામમાં આવે છે ત્યારે આ જગ્યા પર મળતા હોય છે, એક ખંડેરમાં મળતા હોય છે. તો એ આ એક ખંડેર બતાવવામાં આવ્યું છે. જોકે જે પ્રાંજલબેન ભટ્ટના જે કુળદેવી હોય છે એ કુળદેવીના દર્શન કરવા vikram thakor આવતા હોય છે ત્યારે એમને આગલો જન્મ યાદ આવે છે. ત્યારનું જે ટોટલ જે સીન લેવામાં આવે છે એ અહીંયા શૂટ કરવામાં આવે છે. તમે ફિલ્મોમાં જોઈ ચૂક્યા છો અને આની આ પહેલાંની વિડીયોમાં પણ મેં તમને બતાવી ચૂક્યો છું જે લોકેશન હતા એ. અને ઘણા બધા લોકેશન છે હવે પછી પણ આવવાના છે જે સુપર ડુપર હિટ રહેવાના છે. પણ જો સાચી વાત કરું ને તો લોકેશનમાં મને કંઈ એટલું બધું લાગ્યું નહીં યાર, કારણ કે હા રાજસ્થાન છે, બરાબર છે, રાજસ્થાનની રીતે આ ખંડેર પણ બરાબર છે. ફિલ્મની જે સ્ટોરી હતી એ પ્રમાણે લોકેશનો પરફેક્ટ છે. પણ આમ જોવા જઈએ ને તો છે યાર, ગુજરાતમાં પણ જબરજસ્ત સીન હજુ પણ છે, જોરદાર છે. પણ જો કે રણ બતાવવાનું હતું એટલે એ માટે આ બરાબર છે. બાકી અડધું જે સીન છે જે પછી આપણા ગુજરાતમાં પણ જતું રહ્યું છે એ કદાચ તમને બધાને ખબર નહીં હોય, પણ થોડુંક જ સીન અહીંયા શૂટ કરવામાં આવ્યું છે જે રાજસ્થાનમાં બતાવવામાં હતું એ જ. બાકી બીજું બધું સીન આપણા ગુજરાતનું છે. તો એ વીડિયો પણ બહુ જલ્દી આવી જવાનો છે. જો કે વીડિયો બનાવ્યો હતો પણ થોડુંક મિસ્ટેક થઈ ગયેલી એટલા માટે. બાકી તમે આ જુઓ, આમ એક રીલ શૂટ કરતા એમાં મેં ખાલી એમ જ લઈ લીધું છે. પણ આ એ મસ્જિદ છે જો જબરજસ્ત, જો કે તૂટી ગયું છે પણ જોઈ શકો. આજે પણ તમે જ્યાં જશો તમને આ રીતની હાલતમાં જોવાનું મળી જશે. અને આવું એકલું મસ્જિદ છે એવું નથી, ઘણા બધા આવા મસ્જિદ છે જે નવા પણ બને છે અત્યારે હાલમાં નવા બને છે. આ જૂનું છે પણ નવા પણ ઘણા બધા બનેલા છે. મસ્જિદ કહેશો, ખંડેર કહેશો, કોઈ બી કહેશો તો ચાલશે, કારણ કે આ એવું હોય છે કે કોઈની યાદમાં બનાવેલું હોય મસ્જિદ હોય છે. ખંડેર એટલે ખંડેર પણ કહીએ, ગમે તે કહી શકાય. તો એ આ તમે જોઈ શકો છો. તો અમે જ્યારે રીલ શૂટ કરી ત્યારનો મેં વીડિયો લઈ લીધો છે આમાં. પણ હવે પછીનો એક બે વીડિયો જે એટલે કે સારા સારા વીડિયો હવે આવવાના છે, જોરદાર આવવાના છે, પણ તમારા સપોર્ટની જરૂર છે. અને સ્ક્રીનશોટ તમે જોશો તો તમે પરફેક્ટ અહીંયાથી મેચ કરી શકો છો. તો બસ આ જ થોડું સીન હતું જે vikram thakor અહીંયા મમતાબેનને મળવા આવે છે અને આ મસ્જિદ આગળ આવતા હોય છે. એમાં મમતાબેન કહેતા હોય છે કે આ છે આપણું પ્રેમનગર. વિક્રમભાઈ કહે છે કે પ્રેમનગર આ તો ખંડેર છે એમ. તો સામેથી એક સીનમાં આ રીતનું તમને પાછળ બેકગ્રાઉન્ડ જોવાનું મળી જાય છે. ત્યાંથી આ રીતનો કેમેરો આવે છે, એમાં તમને આ બીમ જોવાનું મળે છે અને આ બારી જોવાની મળી જાય છે. અને બસ આ બારી આગળ આવીને લોકો બેસતા હોય છે અને વાતો કરતા હોય છે. ત્યાર પછી જે સીન જતું રહે છે બીજી લોકેશન પર જતું રહે છે અને વીડિયો પણ બહુ જલ્દી આવવાનો છે.
તો મિત્રો, આ જે મસ્જિદ બતાવવામાં આવ્યું છે અને મેં તમને આ વીડિયો બતાવ્યો છે. વીડિયો કેવો લાગ્યો મને કમેન્ટ બોક્સમાં જણાવજો, કારણ કે રાજસ્થાનના જેટલા બી સીન છે બધા સીન તમને જબરજસ્ત જોવા મળવાના છે. અને ટાઈમ પણ થોડોક વધી ગયો છે અને ઘણું બધું બીજું પણ સીન અમારે શૂટ કરવાનું છે એટલે મને નીકળે છે. પણ મેં આ જે વિડીયોમાં તમને બે પાંચ સાત મિનિટનો વીડિયો બન્યો છે એ મેં તમને આ બતાવી દીધું છે. જે મેન હતું મસ્જિદ હતું અને આ એ જગ્યા હતી, આ તમે જોઈ શકો છો. પહેલાં ત્યાં જઉં છું ને ત્યાંથી સીન શૂટ કરીશું. બાકી જો વીડિયો ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નથી. અને ફેસબુક પર તમે જો વીડિયો જોતા હોય તો ફેસબુકને ફોલો પણ કરતા જજો અને જો યુટ્યુબ પર જતા હોય તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો, કારણ કે તમારા સપોર્ટની જરૂર છે. તમારો સપોર્ટ જેટલો હશે ધમાકેદાર વિડીયોઝ આવવાના છે.